અને હજુ ઉનાળાની શરૂઆત થઈ જ છે ત્યાં ગામે ગામથી પાણીના ધાંધિયા હોવાની ફરિયાદો આવવા લાગી છે. વડોદરામાં પીવાના પાણીની તીવ્ર અછત ઊભી થઈ. જોકે પાણીની અછત દૂર કરવા મહાપાલિકા કામે લાગ્યું છે. મહાપાલિકા દ્વારા ટેન્કરથી પાણી પહોંચાડાઈ રહ્યું છે. 3.50 કરોડના ટેન્કરથી વિવિધ વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં આવશે. જો કે 5 મહિના પહેલાનો 1.5 કરોડનો ઇજારો પૂરો થતા તંત્ર નવું ટેન્ડર લાવ્યું છે. વોર્ડ નંબર 5માં રાધે રત્નમ સોસાયટીમાં પીવાના પાણીની ભારે સમસ્યા છે, તો પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ વિરોધ કર્યો. મહિલાઓએ માટલા ફોડી આ વાતનો વિરોધ નોંધાવ્યો છે, તો સ્થાનિકોએ ટેન્કર માફિયાઓની સાથે અધિકારીઓની સાંઠગાંઠ હોવાનો આરોપ પણ લગાવ્યો. ટેન્કર કૌભાંડ ચાલી રહ્યું હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. જો કે પીવાનું પાણી નહીં અપાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
અત્યારે પરિસ્થિતિ આની અંદર એવી ચાલી રહી છે કે અમે લોકોએ ઘણી જગ્યાએ તપાસ કરી છે, દરેક જગ્યાએ પાણીનો ફ્લો ફૂલ પ્રેશરની અંદર આવી રહ્યો છે. પરંતુ જે આ બાકીના જે અમારા પ્રફુલ્લાબેન સિવાયના જે બાકીના 3 કોર્પોરેટર છે એ લોકોની સાંઠગાંઠ એવી છે કે ભાઈ અમે સોસાયટીની અંદર પાણી ઓછું આલીએ, જેથી કરીને એ લોકો ટેન્કર મંગાવશે અને ટેન્કરથી એ લોકો પૈસા કમાવા માંગે છે. બાકી પાણીની કોઈ તકલીફ છે જ નહીં. રાયકા ધોળકા વાલ જોઈ લો તમે, આજવા જોઈ લો, મહીસાગર, બધી જ જગ્યાએ પાણીની કોઈ જગ્યાએ કોઈ અછત છે જ નહીં. પરંતુ આ ટેન્કર કૂપન કરવા માટે અત્યારે આ લોકો પૈસા કમાવાનો ધંધો એક બનાવી રહ્યા છે. જો પબ્લિકે વોટ આપ્યો છે એક સહકાર રીતે કે ભાઈ અમે એક નેતાને એવા લાવીએ કે જે અમારું કામ કરે, પરંતુ જે પ્રફુલ્લાબેન જે જેઠવા જે પોતાનું કામ કરી રહ્યા છે અને પોતાની ફરજ સારી રીતે નિભાવી રહ્યા છે, તો એમને અધિકારીઓ દબાવવા માંગે છે કે તમે આની અંદર પિક્ચરમાં આવશો નહીં, કારણ કે અમારા બાકીના 3 કોર્પોરેટર જોડે અમારું સેટિંગ છે.